આયા ગયા એ ભરીને દીધા એણે માલ. અભાગી જીવનો અને અનેક છે ઊંચી હરતાના કાગ, ઊંચી હરતાના કાગ, એ સદગુરુ અમે ક્યાં જઈ અડીએ. અમારી વરતી વરતી ને રાગણ કરી મૃત્યુ મૃત્યુનો વિશ્વાસ કરીએ. અને શબ્દના પારખું કોઈ વેદ છે, ભક્તિમાં લેશે જોને ભાગ. સવો કહે હંસ હાલા ગયા, ભરીને દીધા એને, ભરીને દીધા એને, ભરીને દીધા એને. સરદાર બાપુ કહે છે, ગુરુ અને શિષ્યનો ભાવ કેવો હોય. આપણે ભજનના ગાવાળા તો બધા ઘણાય છે, પણ એક ફરમાઈશ છે એટલે એક બે કડી લઈ લઈએ, પછી આપણે આપણું વાણીને વિરામ આપ્યું. પણ ગુરુ શિષ્યનો ભાવ અને ગુરુ હોય અને જો શિષ્યનો બરાબર એનો ભાવ જાગે ને તો ભક્તિ કૃપાની છે. ભક્તિ મોટા મોટા કાંકડા કરો, દીવા કરો, જાજી અગરબત્તી કરો, એ ભક્તિ છે એવું નથી. પણ ગુરુ પ્રત્યેનો જો ભાવ એકદમ જાગી જાય અને ગુરુની નજરમાં શિષ્ય આવી જાય, પછી એને કાંઈ કરવાનું રહે નહીં. એટલે સતાર બાપુ એક આમ તો આમ તો મુસલમાન કહેવાય, પણ એને હિન્દુ ધર્મ, સનાતન ધર્મ આખો અપનાવ્યો હતો અને આપણા સનાતન ધર્મની બધી વાત કરી હોય. અને ગુરુ પ્રત્યેનો એવો ભાવ કે એને જરા પણ ગુરુથી દૂર જવું ગમતું જ નહોતું. એવી પ્યાલી મેં તો પીધી મારા ગુરુના હાથે, પિતા મારે પ્રીત બંધાણી.
આ દુનિયામાં દેખાવની ભક્તિ તો ઘણાય કરતા હોય, પણ જે ભક્તિનું સાચું સ્વરૂપ છે એ ગુપ્ત ભક્તિ છે. અને એમાં એક પાત્ર એવું આવે, મા બાપનું પાત્ર આવે. આ જેમ આ લક્ષ્મણભાઈ શંકરભાઈ પોતાના પિતાશ્રીની તિથિ ઉજવે વર્ષે વર્ષે, તો એને શ્રદ્ધાંજલિ આપણે આપવી જોઈએ, કારણ કે મા બાપથી વિશેષ આ દુનિયામાં કોઈ નથી. મા બાપથી વિશેષ નથી અને મા બાપ સિવાય કૃપા કોઈ કરી ન શકે, અને માથી વિશેષ કોઈ નથી. અને માની સરખામણીમાં એક ગુરુનું પદ એવું છે, ગુરુનું પદ એક એવું છે કે માની લાગણી ધરાવતા હોય તો એવું એક ગુરુ એક જ છે. એનો શિષ્યને ખરાબ સપનામાં પણ, જે ગુરુ હોય ને એના શિષ્યનું સપનામાં પણ એને ખરાબ ન હોય છે. અને એક મા બાપ એવા છે કે કદાચ આપણે બોલાવી કે ન બોલાવી, પણ દીકરો મદિરાપાન કરતો હોય ને તો બકાલાના પૈસા રાખ્યા હોય ને એ પણ માં આપી દે, આલે બેટા તારા બાપુને ન કહેતો હું સાના મને આપી દે, પી જાય છે, જા બેટા. આ લાગણી. આ દેશના શિવાજી મહારાજની જ્યારે માં મરી ગયા ને ત્યારે ધ્રુસકે ધ્રુસકે શિવાજી રડતા હતા. અને બીજાએ પ્રશ્ન કર્યો કે બાપુ તમે અને તમે આવા મર્દમાના ઉઠી અને રડો એ બરાબર ન કહેવાય. ત્યારે શિવાજીએ જન્મ ધર્યો તો એ માની લાગણીની વાત એને કરી હતી કે મને શિવાજી મહારાજ ઘણા કહે છે, બાપુ કહે છે, બધું કહે છે, દરબાર કહે છે, પણ શિવો કહેનારી મારી માં, હવે મને શિવો કોણ કહે છે? આ શિવો કહેનારી મારી માં જતી રહી, હવે મને કોઈ તુકારો દેવો આ જગતમાં નથી, એનું મને દુઃખ થાય. એટલે જો માં ધારે ને તો આ જગતમાં ભેખ પહેરાવી દે, ને માં ધારે ને તો કાયર બનાવી દે. અને માનો જો શ્રાપ મળ્યો હોય ને તો આ વિશ્વની અંદર કોઈ દેવ કે દેવતા આપણને હંગરવા વાળું કોઈ ક્યાંય આપણને જગ્યા દુનિયામાં ન મળે. જો માનો શ્રાપ મળી ગયો હોય ને તો આ જગતમાં કોઈ માથી મોટું નથી. ભગવાન પણ ના પાડ દે, જવા દે, તારી મારે જરૂર. અમારે ગંગાભાઈને એક ભરથરીનું ભજન ક્યાં એમ ગમે તો બે કડી લઈ અને પછી આપણે સતાર બાપુનું એક ભજન બોલવી, કારણ કે હું ત્રણ ભજન બોલી નાખું પણ ઉસ્તાદ અત્યારે આવ્યા પાછા મોડા મોડા, એટલે થોડોક લાભ એમને દસ પંદર મિનિટ લેવો પડે. આવી સોનલા રે માટકડી.